ગુજરાતના ગ્રામ્ય વિસ્તાર સુધી વિકાસ પહોંચ્યો હોવાના સરકારના દાવા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વાત છે વલસાડ જિલ્લાના કોસંબા ગામની, કે જ્યાં મહાત્મા ગાંધી ચોકથી માહિયાવંશી ફળિયાને જોડતો રસ્તો છેલ્લા પંદર વર્ષથી નવો ન બનતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. રસ્તો બિસ્માર હોવાથી પસાર થવામાં અકસ્માતનો ભય લાગે છે, સાથે ઇમરજન્સી સ્થિતિ ઊભી થાય ત્યારે એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. રસ્તો બનાવવા માટે અનેક વખત રજૂઆત કરાય છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સરપંચ રસ્તો બનાવવા માટે ગ્રાન્ટ ન હોવાનું રટણ કરે છે.
ચોમાસામાં પૂર આવે ત્યારે, ખાસ કરીને મોટી ભરતી હોય ત્યારે પણ આ જે બે ફળિયાઓને જોડતો રસ્તો છે એ બંધ થઈ જાય છે અને એ જગ્યાએથી કોઈ બાળકો હોય કે કોઈ બીમાર હોય કે કોઈ સગર્ભા બહેનોને કોઈ હોસ્પિટલ જવું હોય તો એ ટાઈમે સમસ્યાઓ નડે છે.
તકલીફ તો હવે બધી પડે, કેમ કે સવારના આપણે છોકરાઓ સાથે નીકળવાના હોય ને હવે રસ્તો એવો કે ચાલવામાં બી તકલીફ છે, એટલે ગાડીને એવું તો બધું સામાન્ય બાજુમાં રહી ગયું, પણ ચાલવામાં બી તકલીફ થતી છે. મૂળ લાઇટ બી નથી, અંધારું છે ને હવે થાંભલાને બી કેટલી રજૂઆત કરી છે કે ઝાડ ઝાડના ઉપર છે બધી લાઇટ લગાવેલી છે.
અમારે પંદર વર્ષ પર થયો હતો, તે સુધી અત્યાર સુધી કંઈ રસ્તો થયો નથી અને રસ્તો એકદમ ખરાબ છે, મોટા પથ્થરો નીકળી આવેલા છે. તો આ વહેલી તકે આ રસ્તો બનાવી આપે.